Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ચિત્રાસર ગામની સીમમાં સાત વર્ષની બાળકી ઉપર દીપડાએ હુમલો કર્યો. માતા પિતા કપાસમાંથી ઘરે જતા સમયે ધોળા દિવસે બની જ ઘટના. બાળકી ચિત્રુપા જોધુભાઈના ગળાના ભાગે દીપડાએ ગંભીર ઇજાઓ પહોંચાડી. બાળકીને જાફરાબાદ હોસ્પિટલમાં ખસેડાતા મોત. પરિવારમાં શોક સાથે રોષ. ટીમ્બી એપીએમસી ચેરમેન ચેતન શિયાળ અને ભાવેશભાઈ સોલંકી હોસ્પિટલ પહોંચ્યા. દીપડાના આતંક વધતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ વન વિભાગને કડક સૂચના આપી. અવારનવાર દીપડાના હુમલા, લોકો કેવી રીતે કામ કરી શકે? Hira Solanki. Bureau report Gautam Malaniya, Satyavichar news, Jafrabad.
છે ચિત્રાહર ગામ છે ને મારી ભાણકી છે સતરૂપા. જો વાડીએ જતા હતા ને બસ એની મમ્મીની પાછળ હાલી જ આવતી હતી તો એ એમને દીપડો ઉપાડી ગયો. એમને ખબર જ પડી ગઈ તરત જ, દીપડો એ પછી કાંઈ બતાડો. તો આવો નવો બનાવ કેટલેક સમય રહે. આ બીજી વાર અમારે ચિત્રાસરમાં થયું છે, કોઈને કાંઈ કરવું નથી. અમારા તો બાળકો વયા જાય ને તો અમારે શું કરવાનું? અત્યારે અમે ઉજરી પાજરી મોટા કરી, અમે મજૂર માણસ છે તો અમારે શું કામ ધંધે તો જવાનું ને, કાંઈ ઘેરે તો નથી રહેવાના અમે. તો અમારા બાળકોને અમારે લઈ જવા તો એની ધ્યાન રાખીએ કે અમે મજૂરી કરીએ. અમે એટલી રિક્વેસ્ટ કરીએ કે આનું કાંઈક કરો ને અમને આ ગરીબ માણસને કાંઈક ન્યાય આપો કે આમને એમ જો કાંઈ ફોરેસ્ટ નહીં કરે તો અમે શું કરશું? અમારાથી જ કાંઈ નથી પકડાવાનો. તો બે દીક પાછું હમણાં બનાવ બન્યો તો પકડે છે ને પાછો કેમ આવે છે? તો અમારે વાડીએ કોઈને જવાનું નહીં.
હું જીએલ વાઘેલા, આરએફઓ જાફરાબાદ. આજે ચિત્રાસર ગામે સાંજના સમયે એક દીપડા દ્વારા માનવ ઈજા થઈ, જેમાં સાત વર્ષની બાળકી કે સતરૂપાબેન જોધુભા બાંભણિયા કે એમની સાથે વાડીએ હતા અને માતા પિતા અને બીજા લોકો વાડીમાં કપાસ વીણતા હતા અને સાંજનો ટાઈમ હતો અને ઘરે આવવાની તૈયારી કરતા હતા. સાડા પાંચ જેવો ટાઈમ થયો હશે તો એમના પિતાની આગળ હાલે જતા હતા અને મમ્મી એમની પાછળ હાલે જતા હતા અને બાળકો બે ત્રણ એ એમના મમ્મીની પાછળ બે ત્રણ બાળકો હાલ્યા આવતા હશે અને પાછળ કંઈ દીપડો હશે છુપાયેલો, તો દીપડાએ અચાનક આવી અને સતરૂપાબેન ઉપર હુમલો કરી દીધો. ગળાના ભાગે ઈજા કરી દીધી. ગંભીર ઈજાને કારણે એમનું ડેથ થયું છે. ખૂબ જ દુઃખથી કહેવું પડે કે બાળકીનું ડેથ થયું. તો આના માટે અમે હવે એ દીપડાને પકડવા માટે અમારી સાતથી આઠ ટીમ જે ચિત્રાસર ગામે છે ગોઠવાઈ ગઈ છે. પિંજરા ગોઠવીએ છીએ અને દીપડાને બને ત્યાં સુધી વહેલામાં વહેલા અમે આ દીપડાને પકડી લઈશું. અને બીજું કે અમારે જે વિભાગ તરફથી જે વળતરની સહાય અમે ચૂકવશું કે જે કાલે સાંજ સુધીમાં અમે શક્ય હશે ત્યાં સુધી કાલે સાંજ સુધીમાં એમને દસ લાખની વળતરની સરકાર સહાય આપે છે, તો એ અમે અમે ખૂબ પૂરી તૈયારી સાથે એમને કાલ સાંજ સુધીમાં અમે એમને વળતર આપી દઈએ છીએ.
જય સિયારામ. હમણાં જ મારા ધ્યાન ઉપર આવતા ચિત્રાસરમાં ફરીથી એકવાર જંગલી દીપડાએ દસ વર્ષની દીકરી ઉપર ગંભીર ઈજા પહોંચાડી છે અને તાત્કાલિક જ સરપંચશ્રી અને નાજભાઈનો મને ફોન આવતા અધિકારી સાથે મારી હમણાં વાત થઈ છે અને તાત્કાલિક જ એક પત્ર પણ સરકારશ્રીમાં ધ્યાન પર મૂકવા માટે મેં હમણાં લખવા માટે કહી દીધો છે કહી દીધો છે. અને મારે ખાસ સરકારશ્રીને પણ હવે આ વિનંતી એ જ કરવાની છે કે હવે આવા દીપડાઓને, જ્યાં જંગલી દીપડાઓ થઈ ગયા છે, આ ગામડાઓમાં ઘૂસીને અવારનવાર પંદર પંદર દિવસે બે બે વાર જ્યાં અટેક કરતા હોય, તો હવે આવા દીપડાઓને તાત્કાલિક જ પાંજરે પૂરી અને આ વિસ્તારના બહાર લઈ જવા માટે સરકાર પાસે મેં પણ માંગણી માંગી છે. અને ગામના લોકો પણ ખૂબ ભયભીત છે. ગામમાં રહેવું કે કપાસ વીણવા જવા ન જવા, બાળકો માટે હંમેશા ચિંતા કરવી, આવી બધી વાતો અમારા ધ્યાન ઉપર આવી છે. ત્યારે ગંભીર નોંધ સરકારશ્રી ધ્યાન ઉપર મૂકવા માટે મેં પણ એક પરિપત્ર આજને આજ લખી અને મોકલવા માટે મેં આદેશ આપી દીધો છે. જય સિયારામ.